મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઇન્દ્ર ભારતી બાપુના પ્રવચનમાંથી આ સંક્ષિપ્ત કરેલ છે. દરેક યુટ્યુબ મિત્રોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગણેશ દેવા. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પહેલા પૂજાતા શ્રી ગણેશ વિઘ્નહર્તા ગણેશ દેવા ગણપતિ બાપા મોર્યાના નારા સાથે આપણે ગણેશ ચતુર્થીનો એટલે ગણેશ ભગવાનનો જન્મ જયંતિ ઉજવીએ છીએ. તો ગણપતિનું આહ્વાન કર્યા પછી વિસર્જન કરવામાં આવે છે. તો થોડો વિચાર કરો કે જેને ભગવાન ગણી પૂજા કરો છો એનું વિસર્જન કદાપી હોય જ નહીં. એને તમે તળાવ કિનારે કે નદીમાં વિસર્જન કરીએ છીએ, એ મૂર્તિ પછી કચરામાં કે ગટરમાં જાય છે. અને દરિયા કિનારે વિસર્જન કરીએ તોય આપણે ખોટું જ કરીએ છીએ. શ્રી ગણેશ બાપાનું વિસર્જન છે જ નહીં. હા, ઉત્સવ મનાવવા જોઈએ, આપણે સનાતન ધર્મમાં માનીએ છીએ, પણ વિસર્જન ન હોય. આપણે ત્યાં દરેક ઘર ઘરમાં મંદિરમાં મૂર્તિ હોય જ છે, એની પૂજા કરી આપ યજ્ઞ હવન કે વ્રત પૂજન કરો, નાચો ખેલો, ઉત્સવ મનાવો, પરંતુ છેલ્લે આપણે અપમાન કરીએ છીએ. તો મિત્રો, આ અમારું મંતવ્ય રજૂ કર્યું છે. આમાં કોઈની લાગણી દુભવવા નથી માંગતા. એના જાપ કરવા, પાઠ કરો, પરંતુ વર્ષોથી ચાલી રહેલી રીત તોડતા બહુ જ સમય પરિવર્તન આવશે. જો ગણપતિ દાદાને અનેક ભોગ ધરાવીએ છીએ, ભાવનાથી ઉત્સવ પ્રસંગ કરીએ, પછી વિસર્જન કરીએ છીએ. જ્યારે સમય જતાં ગટરમાં કે તલાવડીઓમાં ગણપતિના અંગ ભંગ અવશેષો મળતા હોય છે. મિત્રો, શાસ્ત્રમાં આ રીતે કોઈ વિધિ નથી. વ્રત, પાઠ, પૂજા, મૂર્તિ મંદિરની જે પ્રતિષ્ઠા કરવામાં આવી હોય એનું પૂજન કરો અને આપણા દેવ છે પાછા મંદિરમાં બિરાજમાન કરી સ્થાપિત કરો, અપમાન ન કરશો. જય ગણેશ દેવા, Ganapati bappa morya. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપા.